One five five three seven two નંબરની હેલ્પલાઇન રાજ્યના લાખો શ્રમિકો માટે આશાનું કિરણ બની રહી છે. વન ઝીરો એઇટ નંબરની ઇમરજન્સી સેવા આફત સમયે લોકોને ત્વરિત પ્રતિભાવ આપે છે. આપણે જાણીએ છીએ કે આ સેવાના કારણે લાખો લોકોના જીવ બચ્યા છે. ગુજરાત સરકારે આ જ તરાહ પર શ્રમિકો માટે પણ હેલ્પલાઇન શરૂ કરી છે. One five five three seven two નંબરની આ હેલ્પલાઇન રાજ્યના લાખો શ્રમિકો માટે આશાનું કિરણ બની રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ શરૂ થયેલી શ્રમિક સહાયક હેલ્પલાઇનનું મુખ્ય લક્ષ્ય છે શ્રમિકોની સુરક્ષા, કલ્યાણ અને હક્કોની રક્ષા. એકવીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ શરૂ થયેલી શ્રમિક સહાયક હેલ્પલાઇન ખેતમજૂરો, બાંધકામ ક્ષેત્રના શ્રમિકો, ફેક્ટરી કર્મચારી અને દૈનિક મજૂરો માટે સહાય મજબૂત માધ્યમ બની છે. જરૂરી માહિતી લઈએ ફરિયાદોના ઉકેલ સુધીની પ્રક્રિયા હવે એક ફોનથી શક્ય બની છે. આ હેલ્પલાઇન પર શ્રમિકો દ્વારા કરવામાં આવતી દરેક ફરિયાદને પહેલા વેરીફાઈ કરવામાં આવે છે, ત્યારબાદ વિગતની સંબંધિત જિલ્લામાં શ્રમ અધિકારીને મોકલવામાં આવે છે. આ સેવા માત્ર ફરિયાદ સુધી મર્યાદિત નથી, પરંતુ આ હેલ્પલાઇનની મદદથી શ્રમિકો આરોગ્યથી જોડાયેલી વિવિધ યોજનાઓ જેવી કે ધન્વંતરી આરોગ્ય રથ યોજનાનો લાભ પણ લઈ શકે છે. One seven eight mobile medical van દ્વારા રાજ્યના એકત્રીસ જિલ્લાઓમાં અત્યાર સુધી બેતાલીસ લાખથી વધુ શ્રમિકોએ મફત આરોગ્ય સેવાઓ મેળવી છે. આજ દિન સુધી છત્રીસ હજારથી વધુ શ્રમિકો આ helpline number one five five three seven ટુનો ઉપયોગ કરી ચૂક્યા છે. આ હેલ્પલાઇન પર દરરોજ સરેરાશ પંચોતેરથી સો કોલ્સ આવે છે. આમ ગુજરાત સરકાર દ્વારા શ્રમિકો માટે શરૂ કરવામાં આવેલી હેલ્પલાઇન શ્રમિકોના હક અને હિતની જાળવણીમાં ઉપયોગી બની રહી છે.
હેલ્પલાઇન છે એ one single point of contact છે લેબર માટે, કે એમને કોઈ પણ ગ્રીવેન્સ હોય યા કોઈ પણ ઇન્ફોર્મેશન હોય યા કોઈ સ્કીમને વિશે જાણવું હોય તો એ લોકો અહીંયા કોલ કરવામાં આવે છે. તો સૌથી પહેલાં અમે કોમ્યુનિકેશન પર વર્ક કરતા હોય છે, તો અમારા અહીંયાના જે એસોસિએટ છે, રિસ્પોન્સ ઓફિસર છે, એ સારું કોમ્યુનિકેશન કરી શકે, લોકોને કમ્પ્લેન હોય તો એમને એમ્પથી દેખાડી શકે, જેનાથી એમને લોકોને કોન્ફિડન્સ આવે કે અહીંયા હું કોઈ કમ્પ્લેન કરીશ તો મને એનું નિરાકરણ મળશે, રિઝોલ્યુશન મળશે.
કયા પ્રકારની ફરિયાદ છે એનું કન્ફર્મેશન કરી એમની પૂરી ડિટેલ્સ લેવામાં આવે છે. એમની સંસ્થાનું નામ છે, સંસ્થાનું એડ્રેસ છે, એમના સંસ્થામાં કોના વિરુદ્ધમાં એમને ફરિયાદ લખાવી છે, એમનો કોન્ટેક્ટ નંબર છે, આ બધી જ ડિટેલ્સ લઈને એમની સંસ્થા જે જિલ્લામાં આવેલી છે એ જિલ્લામાં એમની ફરિયાદ અમે મોકલી આપીએ છીએ એ જિલ્લાના લેબર અધિકારીને.
मजदूरी में इसीलिए सबसे थर्ड काम में है कि मतलब कुछ उतना अच्छा नहीं कमा सकते हैं कि मतलब जाके हॉस्पिटल में चले जाएं या प्राइवेट में इलाज करा लें, तो हम लोगों के लिए बहुत ज़रूरी, निःशुल्क मिलता है, कोई खर्चा नहीं, चार्ज नहीं होता है।
बाहर कुछ भी दिक्कत हो जाती है, जैसे पैसा नहीं दे रहा कॉन्ट्रैक्टर या फिर अदर भी कोई दिक्कत, तो हम इस पे कॉल कर सकते हैं। ये हमारे लिए बहुत ज़रूरी है। इससे हमारी इस पे कॉल करते हैं, उसके बाद उस समस्या का समाधान हो जाता है।